ઘરમાં રહેલા સિમ્પલ પૌવામાંથી ઓછા તેલમાં 10 મિનિટમાં ગરમા ગરમ નાસ્તો તૈયાર કરવા માટે આપણે એક બાઉલમાં 1 કપ જેટલા પૌવા લેશું, જેને પાણી ઉમેરી સારી રીતે વોશ કરી લેશું. પછી પૌવા ડૂબે એટલું પાણી ઉમેરી અને 5 મિનિટ પૌવાને પલાળી દેશું. 5 મિનિટ પછી પૌવામાં રહેલું એક્સ્ટ્રા પાણી કાઢવા પૌવાને સ્ટ્રેનરમાં કાઢી લેશું અને થોડું એક્સ્ટ્રા પાણી નીકળે ત્યાં સુધી પૌવાને રેસ્ટ આપી દેશું. લગભગ 10 મિનિટ પછી પૌવા થોડા ડ્રાય થઈ ગયા છે, તો એને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. હવે એમાં 1 કપ જેટલા બાફેલા બટેટા ઉમેરીએ અને એકદમ સારી રીતે પૌવા અને બટેટાને મિક્સ કરી લઈએ. હવે એમાં એક બારીક કાપેલી ડુંગળી, 1/4 કપ જેટલા લીલા ધાણા, 4 મોટી ચમચી જેટલો બેસન, અડધી ચમચી જેટલું મીઠું, 1 ટેબલ સ્પૂન આદુ મરચાની પેસ્ટ, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ તો સિમ્પલ મસાલા સાથે સ્ટફિંગ તૈયાર છે. તો હવે હાથ પર હલકું ઘી કે તેલ લગાવી થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ અને આ રીતે ટિક્કી જેવો શેપ આપી દેશું. મેં અત્યારે ગોળ શેપ આપ્યો છે, તમે ગમે તે તમને મનગમતો શેપ આપી શકો છો. બધી ટિક્કીઓ તૈયાર થાય એટલે શેલો ફ્રાય કરવા કડાઈમાં અડધા કપ જેટલું તેલ ગરમ કરીએ. હલકું તેલ ગરમ થાય એટલે એક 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 ટિક્કીને રાખી દેશું. એક બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશું. તમે ચાહો તો આ ટિક્કીને એર ફ્રાય પણ કરી શકો છો. તો ટિક્કી એક બાજુથી 3-4 મિનિટમાં ક્રિસ્પી થાય એટલે સાઈડને પલટાવી દેશું. બીજી બાજુ પણ ટિક્કી 3થી 4 મિનિટમાં એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે અને ખૂબ જ સરસ ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો હવે તેલમાંથી ટિક્કીઓને કાઢી લેશું. તો આ ગરમા ગરમ ટિક્કી તમે ગમે ત્યારે નાની મોટી ભૂખ લાગે ત્યારે બનાવી શકો છો. અચાનક મહેમાન આવે ત્યારે પણ ગરમા ગરમ આ નાસ્તો તૈયાર કરી શકાય. ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ.